મીરાબાઈનાં ઝેર ભગવાને પીધાં. મીરાબાઈનાં ઝેર પીધાં. આને પણ રૂપક ગણીએ તો આપણામાં પણ અહંકાર, મદ, મત્સર, ક્રોધ, મોહ, માયા વગેરે રૂપી ઝેર છે. આપણે એને કાઢવા પ્રયત્ન કરીએ છીએ, એને દૂર કરવા ઝંખીએ છીએ, છતાં પણ એ નીકળતું નથી. કુરાનમાં લખ્યું છે, ઉત્તમ ભક્ત ટેકરી ઉપર જાય છે અને કકડા કરીને નાખે છે, છતાં તે વધતો જાય છે. કરાચીમાં એક અમલદાર આવતા અને મને આનો અર્થ પૂછતા. મેં કહ્યું કે અહંકાર વિશે પયગંબર સાહેબે એવી વાર્તા મૂકી છે. અહંકારને કાપવા છતાં એના નવા માથા ફૂટતા જાય છે, કેમ કે એ અનંત છે. સ્થૂળ કાપતા સૂક્ષ્મ થાય અને તેવું થાય તો તેનો નાશ થવો દુર્લભ. કાપવો દુર્લભ, એને તો વિવેક પણ દુર્લભ. ભગવાન બધાનું ઝેર પીવાનું કહે છે. ભગવાનની કૃપાથી અને ગુરુ મહારાજની કૃપાથી એમાં મન લગાડવાનું થયું ત્યારે તેમ થયું છે. ગુરુ ઘણા કરો પણ દિલ એક થઈ જવાનું, ગળી જવાનું બનતું નથી. ત્યાં સુધી આકરી કસોટીમાંથી નીકળવાનું બનતું નથી. કેટલાક કહે છે કે ગુરુ તો આવા છે, ગુરુનું વર્તન જોવા જાય છે. કોણ ચોખા મૂકવા આવ્યું છે કે ગુરુ કરજે? ક્યાં જાહેર ખબર આપેલી હતી? પહેલાં અગ્નિ પરીક્ષામાંથી પસાર થા, શાંતિ રાખ. જેનું દિલ લાગ્યું હોય તેને મન તે સરળ છે. આમ તો ઘણું કઠણ છે, પણ દિલ લાગવાથી સરળ થઈ જાય છે. તો બધું ઝેર પી લેવાની વાત છે. મીરાએ તેવું કર્યું એટલે ભગવાને ઝેર પીધા. ગીતામાં અર્જુન પણ કહે છે, વાયરાને વશ કરાય પણ મનને વશ કરવું અઘરું. અહીં પણ આપણે જ અર્જુન છીએ, પણ આપણે હિંમત હારી જઈએ છીએ. કોઈ પણ કોયડો એવો નથી જેનો ઉકેલ ન હોય. ફક્ત મનનો વૈરાગ્ય જોઈએ, અભ્યાસ જોઈએ. ગીતામાં પણ ભગવાને સાતત્ય યોગ કહ્યો છે. ચિત્તશુદ્ધિથી વૈરાગ્ય પ્રાપ્ત થાય. વૈરાગ્યની કન્ટિન્યુટી, સળંગતા આવી જાય અને અભ્યાસ હોય તો મનને વશ કરી શકાય. હરિ ઓમ.